આખ્યાન શરૂ કરીએ. એ ગીત પણ મારા ભાઈબંધ, મારા ભાઈબંધ, કારણ કે આજ જો એ હોત ને તો મને આટલું બધું ગળું મારે એકલી ન તાણવું પડે તો, પરંતુ આજ નથી એટલે એની ખોટ મને જણાણી હો. કારણ કે એ હોય તો મારી વાહેન વાહે સુર પૂરતા હોય. અને એ ઘનશ્યામભાઈનું ફેવરિટ ગીત હજુ નથી ગાયું, તો એ ઘનશ્યામભાઈનું ફેવરિટ ગીત એ ગાતા હતા એ હો. આપણે ઘનશ્યામભાઈનું ગીત તો હમણે લેવાનું છે, અત્યારે લગ્નમાં નથી લેવાનું, પરંતુ ઘનશ્યામભાઈ એમની હાજરીમાં ફરજિયાત આ ગીત ગાતા હતા, એટલે ઘનશ્યામભાઈનું ગીત ગાવું પડે છે મારે. તો ઘનશ્યામભાઈની યાદગીરીમાં એ ગીત ગાઉં છું, તો ઘનશ્યામભાઈને માનતા હોય પાછા એ ઘનશ્યામભાઈ જ ગાય છે એમ સમજી અને ઘોર કરજો. બે ઘડી ઘનશ્યામભાઈને કહું છું કે મારા હૃદયની અંદર વાસ કરજો અને તમારું ગાયેલું ગીત હું ગાઉં છું.
એવા મારી તે નથનું કાચું સોનું નથડી દળી જાય રે સાયબા, નથડી
અને બીજું ગીત
એ બાગ એવા પાછળ રે પાછું ઘોડા એ ચાલીએ ઘોડલિયા એ ઘોડલિયા લગાવજો. એવા આજુના ઉતારા દાદાની આ ઘનશ્યામભાઈના ગીત છે હો. આ ઘનશ્યામભાઈ ગાતા હતા. એવા હાલાલ શેરના હાથી લઈને લાલ સારે એવા પિંગલ ગઢના પિયું મોતી તમે મોરા કે આયા. આ બધા ઘનશ્યામભાઈના ગીત છે હો. આજ જવા હોમનારો નથી મારી ગાયો વીરનો. એવા ભલે જેવા તેવારે એને મારી નો જાય સામરે. આજે રાખડીનો બાંધનારો નથી મારી જાયો વીરનો. એવા વનરા તે વનમાં મીંડોળ દાદા. આવા મીંડળ કરને ઝાડવા બાળ કુમારા.
આવા જૂના ગીત ઈ ઘનશ્યામભાઈ ગાતા હતા હો.
એવા હું તમને પૂછું મારી તેરી સગુણાબા. હાયાવડા તે લાડ તમને કોણે લડાવ્યા?
ધન્યવાદ. આવા જૂના ગીત એ ઘનશ્યામભાઈના મુખથી આપણે સાંભળતા હતા, પરંતુ આજે એ નથી એટલે એની ખોટ મને તો બહુ આજ સમજાણી કે ઘનશ્યામભાઈની હાજરી હોત તો આટલું બધું મારે એકલીને તૂટાવવું ન પડે, એટલો સાથ મને એ દેતા હતા. પરંતુ હશે આપણે આટલી લેણદેણ હશે, એમના આત્માને સદગતિ અને શાંતિ આપે એવી આપણે ત્રિલોકના નાથને અરજ કરવી કે એમને જ્યાં એમનો આત્મા હોય ત્યાં એમને સંપૂર્ણપણે શાંતિ હોવી જોઈએ, એવા અમારા મંડળ વતી ઘનશ્યામભાઈને આશીર્વાદ છે. હાલો હવે સગુણાબાને કહીએ.